તારું નામ શું છે?
મારું નામ ઉજેફ ગફ્ફરભાઈ ઉંડળ, ગામ રેવત, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
શું તારા પપ્પા, તારા પપ્પાએ શું ઘટના શું બની? આખી ઘટના શું હતી?
જે અમારે 9 વીઘાની માંડવીનું વાવેતર હતું. 3 વીઘાનો એક કટકો છે ને એક 6 વીઘાનો કટકો છે. એમાં મગફળીનું વાવેતર હતું, તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતા બધોય પાક નવે 9 વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ ગફ્ફરભાઈ કાલે સાંજે 6, 6:15ના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે.
એટલે એવું કંઈ ઘરમાં વાતાવરણ હતું? ડિપ્રેશનમાં હતા એટલે કંઈ વાતાવરણ એવું હતું, કંઈ બોલતા હતા?
ના ના, ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા.
શું કહેતા?
એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય, એ ઉપરથી લાગી આવતું કે એ ડિપ્રેશનમાં હતા.
એમને જ્યારે કૂવામાં ઝંપલાવ્યું એ પહેલાં કોઈ સુસાઇડ not અથવા તો કોઈની સાથે કંઈ વાતચીત કરી હોય, મોબાઈલમાં કંઈ હોય એવું કંઈ?
ના, સુસાઇડ not ક્યાંય અમને હજી સુધીમાં મળી નથી. વાતચીત કરેલી છે પણ એ બહુ નોર્મલ છે. મારી હારે તો નથી થઈ, પણ એને એક મિત્ર છે કાળુભાઈ કરીને, એની હારે 3 કા 3:30ના ગાળામાં થઈ હતી.
શું વાત?
એ વાત થઈ હતી કે શું કરો કાળુભાઈ, આમ કામ છે ને એ પ્રમાણે. પછી કાળુભાઈને એક કામ હતું એટલે એણે ફોન પછી કટ કરી દીધો. પછીની કોઈ
તમે આ પોલીસમાં લખાવ્યું છે કે કઈ કઈ રીતે મરણ થઈ ગયા એવું?
હા, લખાવેલું છે
શું લખાવ્યું પોલીસમાં તમે?
કે આ રીતનું સુસાઇડ કરેલું છે.
એનું કારણ શું? કારણ લખાવ્યું?
કારણ આ આપણે પાક નુકસાન.